હલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આ ચેનલમાં બધાને મોસ્ટ welcome. આજે તમારા માટે લાયા છે મહાત્મા ગાંધી પરિચયની બેઝિક માહિતી. તો વધુ સમય ના લેતા વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં પહેલાં જોઈએ તો એમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમનું જન્મસ્થળ પોરબંદર, એટલે કે અત્યારે આપણે આપણે ઓળખીએ છીએ કીર્તિ મંદિર. એની પત્નીનું નામ હતું કસ્તુરબા. એમના રાજકીય ગુરુ હતા ગોપાલકૃષ્ણ ગોખલે. માતા પુતળીબાઈ. આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર. અને એમની એક આત્મકથા છે સત્યના પ્રયોગો, એ ખૂબ જ જાણીતી છે. જન્મદિન, એમનો જન્મ બે દસ અઢારસો ને ઓગણસિત્તેરમાં થયો હતો અને નિર્વાણ દિવસ ત્રીસ એક ઓગણીસો ને અડતાલીસમાં નિર્વાણ દિવસ પામ્યા હતા. સમાધિ રાજઘાટ એટલે કે દિલ્હીમાં આવેલી છે. તેમને ઇંગ્લેન્ડમાંથી કાયદાની ઉપાધિ મેળવી હતી. ક્યાંથી મેળવી હતી? ઇંગ્લેન્ડમાંથી. બરાબર છે, આ તમારે ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ તેમના પુસ્તકો જોઈએ. દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ, પછીનું પુસ્તક આરોગ્યની ચાવી, અનાસક્તિ યોગ, હિન્દ સ્વરાજ્ય, સર્વોદય, મંગળ પ્રભાત અને સત્યના પ્રયોગો આપણે અગાડી જોઈ ગયા, તેમના નોંધપાત્ર પુસ્તકો છે. ગાંધીજીનો અક્ષરદેહ ગ્રંથ શ્રેણીમાં તેમના લખાણો સંગ્રહાયા છે. દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહની લડત લડત સફળ લડત કરીને ઈસવીસન ઓગણીસો પંદરમાં છેતાલીસ વર્ષની ઉંમરે ગાંધીજી ભારત આવ્યા હતા. અને જ્યારે તે સૌપ્રથમ ભારત આવ્યા ઓગણીસો પંદરમાં, તે સમયે પચીસ મે ઓગણીસો પંદરના દિવસે અમદાવાદના કોચરાબમાં સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી હતી. ગાંધીજીએ જ્યારે ભારત આવ્યા હતા તે સમયે સૌપ્રથમ કયા આશ્રમની સ્થાપના કરી હતી? તો કોચરબ આશ્રમ, બરાબર ને? ત્યારબાદ ત્યારબાદ ગાંધીજીએ ઈસવીસન ઓગણીસો સત્તરથી અઢારના વર્ષમાં અમદાવાદમાં સાબરમતી આશ્રમની સ્થાપના કરી હતી. ઝવેરચંદ મેઘાણીનું યુગવંદના કાવ્ય સંગ્રહ બદલ ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું, તે આપણને ખ્યાલ છે.
ત્યારબાદ પ્રકાશનો પડછાયો. પ્રકાશનો પડછાયો ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ પર લખાયેલ પુસ્તક, જેનું નામ હતું પ્રકાશનો પડછાયો, જાણીતું પુસ્તક છે. તેમના લેખક હતા દિનકર જોશી. કોણ હતા? દિનકર જોશી. ત્યારબાદ તેમના મહત્વના સત્યાગ્રહો. તેમના મહત્વના સત્યાગ્રહો જોઈએ આમાં ચંપારણ સત્યાગ્રહ ઓગણીસો ને સત્તર, ખેડા સત્યાગ્રહ ઓગણીસો સત્તરથી અઢાર, અસહકારનું આંદોલન ઓગણીસો વીસથી બાવીસ, દાંડી સત્યાગ્રહ બાર માર્ચ ઓગણીસો ને ત્રીસ અને પૂર્ણ ક્યારે થયેલું? છ છ એપ્રિલ ઓગણીસો ને ત્રીસના રોજે દાંડી યાત્રા પૂર્ણ થઈ હતી. વ્યક્તિગત સત્યાગ્રહ ઓગણીસો ને ચાલીસ, હિન્દ છોડો આંદોલન આઠ ઓગસ્ટ ઓગણીસો ને બેતાલીસ, બરાબર. અને આમાં ગાંધીજીએ એક સૂત્ર આપ્યું હતું, કરેંગે યા મરેંગે, બરાબર ને, હિન્દ છોડો આંદોલનમાં. ત્યારબાદ ઝવેરચંદ મેઘાણી, એમની એક પંક્તિ છે, છેલ્લો કટોરો આ પી જજો બાપુ, સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ, બરાબર ને. જ્યારે ગાંધીજી જ્યારે ગાંધીજીએ ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી તે સમયે ઝવેરચંદ મેઘાણીએ આ પંક્તિનો ઉલ્લેખ કર્યો હતો. અને આપણને બધાને ખબર હશે કે ગાંધીજીએ બીજી ગોળમેજી ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી અને આ ગોળમેજી પરિષદ લંડનમાં ભરાતી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, કેમ કે આવા ને આવા વિડીયો તમને મળતા રહે. જય હિન્દ, જય ભારત.